Welcome to ten minute English course. Wise. આજનો પહેલો શબ્દ છે વાઇઝ. વાઇઝનો અર્થ થાય છે બુદ્ધિશાળી અથવા તો સમજદાર. કોઈ વ્યક્તિ બુદ્ધિશાળી અથવા તો સમજદાર હોય તો ઇંગ્લિશમાં તેના માટે વાઇઝ શબ્દ વપરાય છે. આપણે કહીએ કે એ વ્યક્તિ ખૂબ જ વાઇઝ છે, ખૂબ જ સમજદાર છે, ખૂબ જ બુદ્ધિશાળી છે. English ડેફિનેશન કંઈક આવી રીતે સમજાવે છે: To be wise is to use experience and intelligence to make good decision or good choice. To be wise એટલે કે શું કહે છે? અનુભવ અને બુદ્ધિથી સારા નિર્ણય લેવા એટલે વાઇઝ. અનુભવ અને બુદ્ધિથી સારા નિર્ણય લેવા એટલે કે વાઇઝ. આ શબ્દનો ઉપયોગ કરીને English એક સેન્ટેન્સ બનાવીએ તો, ઇંગ્લિશમાં સેન્ટેન્સ જોઈએ તો, Many people believe that owls are wise birds. Many people, ઘણા લોકો, બિલીવ મતલબ કે માને છે કે ઘુવડ એક બુદ્ધિશાળી પક્ષી છે. That ઓવલ્સ, ઓવલ્સ ઇંગ્લિશમાં ઘુવડને ઓવલ્સ કહેવાય છે, આર વાઇઝ બર્ડ્સ મતલબ કે એક બુદ્ધિશાળી, એક સમજદાર, ખૂબ જ ચતુર પક્ષી છે. અપસેટ. અપસેટનો અર્થ થાય છે ઉદાસ, મતલબ કે દુઃખી. ઉદાસ અથવા તો દુઃખી હોય કોઈ તો તેના માટે English શબ્દ છે અપસેટ. English ડેફિનેશન આવી રીતે સમજાવે છે: To be upset is to be unhappy about something. કોઈ વાતને લઈને, કોઈ બાબતને લઈને દુઃખી અથવા ઉદાસ થવું તો આપણે કહીએ અપસેટ. તો તેના માટે શબ્દ છે અપસેટ. English વાક્ય પ્રયોગ જોઈએ તો, She was upset because she broke her toy. તેનાથી તેનું રમકડું તૂટી જવાથી તે ઉદાસ હતી. She was upset, તે દુઃખી હતી, because she broke her toy, તેનાથી તેનું રમકડું તૂટી ગયું અથવા તો તેણે પોતાનું રમકડું તોડી પાડ્યું ભૂલથી, તો એટલે તે ઉદાસ છે, તેથી તે અપસેટ છે. Third word is pet. પેટનો અર્થ થાય છે પાલતુ પ્રાણી. પેટનો અર્થ થાય છે પાલતુ પ્રાણી. English ડેફિનેશન સમજાવે છે: A pet is an animal that lives with people. લોકો સાથે રહેતું પ્રાણી પેટ કહેવાય છે. આપણે જોઈએ છે કે ઘણાની ઘરે કૂતરો કે બિલાડી કે એવું કંઈ પાલતુ પ્રાણી હોય છે, તેમને પાળેલું હોય છે, તો તેના માટે એમ English વર્ડ કહે છે પેટ, કે મારે પેટ મારે પેટ તરીકે કૂતરો છે, એટલે કે મારે ઘરે પાળતું પ્રાણી જે મેં પાળ્યું છે તે કૂતરો છે એમ. પેટ, મારી પાસે એક પેટ કૂતરો કૂતરો તરીકે એક પેટ છે એમ.
હવે એનું વાક્ય પ્રયોગ જોઈએ તો Out of all my pets, the dog is my favourite. મારા બધા પાળેલા પ્રાણીઓમાં કૂતરો મને સૌથી વધારે ગમે છે. Out of all my pets, મારા બધા પાલતુ પ્રાણીઓમાં, the dog is my favourite. Individual મતલબ કે એક વ્યક્તિ. એક વ્યક્તિ, આપણે એમ કહીએ ને કે એક વ્યક્તિ, તો તેના માટે ઇંગ્લિશ શબ્દ છે individual. An individual is a one person. એક વ્યક્તિને ઇન્ડિવિજ્યુઅલ કહેવાય છે. હવે આનો આપણે સેન્ટેન્સમાં જ્યારે હું ઉપયોગ કરીશ ત્યારે તમને સમજાશે. Only one individual could win the bicycle race. Cycle રેસમાં ફક્ત એક વ્યક્તિ જીત્યો. Only one individual could win the bicycle race. Cycle રેસમાં ફક્ત એક વ્યક્તિ જીત્યો. ઓનલી વન ઇન્ડિવિજ્યુઅલ એટલે કે ખાલી એક વ્યક્તિ. ઘોસ્ટ મતલબ કે ભૂત. ઘોસ્ટનો અર્થ થાય છે ભૂત. ઇંગ્લિશ ડેફિનેશન કહે છે, A ghost is the spirit of a dead person. મૃત પામેલા વ્યક્તિની આત્માને ઘોસ્ટ કહેવાય છે. ઇંગ્લિશમાં જે વ્યક્તિ મૃત પામી છે તેની આત્માને ઘોસ્ટ કહેવાય છે. વાક્ય પ્રયોગ જોઈએ તો Many people are afraid of ghost. ઘણા લોકો ભૂતોથી ડરે છે. મેની પીપલ, ઘણા લોકો, આર અફરેડ ઓફ ઘોસ્ટ, ભૂતોથી ડરે છે. Next word is reach. રીચનો અર્થ થાય છે પહોંચવું. રીચનો અર્થ થાય છે પહોંચવું. ઇંગ્લિશ ડેફિનેશન કહે છે, To reach means to arrive at a place. કોઈ સ્થળે પહોંચવું એને ઇંગ્લિશમાં રીચ કહેવાય છે. ઇંગ્લિશ વાક્ય પ્રયોગ જોઈએ તો I was happy to finally reach my destination. હું અંતે મારા સ્થળે, મારી મંજિલે પહોંચીને ખુશ થયો અથવા તો ખુશ હતો. I was happy, હું ખુશ હતો, to finally reach my destination. Survive. સર્વાઈવનો અર્થ થાય છે જીવતા રહેવું, બચી રહેવું અથવા તો ટકી રહેવું. To survive is to stay alive. જીવતા રહેવું અથવા જીવ બચાવવો એટલે સર્વાઈવ. અંગ્રેજી વાક્ય પ્રયોગ જોઈએ તો My dog survived her fall into the water. એટલે કે મારી કૂતરી પાણીમાં પડ્યા પછી પણ જીવતી રહી. જો અહીંયા હર શબ્દ વાપરેલો છે, તો મારી કૂતરી પાણીમાં પડ્યા પછી પણ જીવતી રહી. My dog survived, survived એટલે કે બચી ગઈ. Her fall into the water મતલબ કે પાણીમાં પડ્યા પછી પણ, પાણીમાં પડ્યા છતાં પણ. ઓકે.
Return. Next word is return. રિટર્નનો અર્થ થાય છે પાછા આવવું. રિટર્નનો અર્થ થાય છે પાછું આવવું. English ડેફિનેશન કહે છે, To return is to go back to a place. પાછા કોઈ સ્થળે જવું એટલે return. To return is to go back to a place. પાછા કોઈ સ્થળે જવું એટલે કે રિટર્ન. English વાક્ય પ્રયોગમાં, I was happy to return home after school. શાળાથી પછી શાળાએથી પછી ઘરે પાછા આવીને હું ખુશ થયો. I was happy, હું ખુશ હતો, to return home after school. શાળા પત્યા પછી, શાળાએથી આવીને હું ખુશ હતો અથવા તો હું ખુશ થયો હતો. વેધર. વેધરનો અર્થ થાય છે હવામાન. આપણે કહીએ ને કે આજે હવામાન થોડુંક શું કહેવાય કે ખુલ્લું છે, આજે થોડુંક હવામાન વાદળછાયું છે, આજે વેધર થોડું વાદળછાયું છે, તો તેના માટે વેધર શબ્દ છે. English ડેફિનેશન કહે છે, The weather is the condition of the air, hot, rainy, windy, etcetera. શું કહે છે? આકાશ, હવા અને જે શું કહેવાય કે વરસાદી જે આ બધા માહોલ છે તેના માટે આપણે વેધર શબ્દ વાપરીએ છીએ. હવા અને વાતાવરણની સ્થિતિને વેધર કહેવાય. અંગ્રેજી વાક્ય પ્રયોગ કરીશ એટલે વધારે સમજાશે. The weather can be sunny, rainy or cold. હવામાન સૂર્યપ્રકાશી, વરસાદી અથવા ઠંડુ હોઈ શકે. રાઈટ? ઘણી વખત આપણે કહીએ કે આજે વેધર બહુ સારું છે, મતલબ કે આજે જે મતલબ જે સૂર્યપ્રકાશ હોય અથવા તો ઠંડીની અંદર થોડુંક સૂર્ય આવે, થોડોક તડકો તમે લ્યો તો તમને એમ કહેવાય કે આજે વેધર સરસ છે, આજે મજા આવે છે એમ. વોઇસ. વોઇસનો અર્થ થાય છે અવાજ. English ડેફિનેશન કહે છે, A voice is the sound a person makes when they talk or sing. માણસ બોલે કે ગાય જ્યારે તે અવાજ આવે, જ્યારે તે અવાજ કરે છે તેના માટે વોઇસ ઇંગ્લિશમાં વર્ડ વપરાય છે. Right? For example, he used a microphone so everyone could hear his voice. તેણે માઇક્રોફોન વાપર્યો. He used microphone, Mike આપણે કહીએ તે, so everyone could hear his voice, જેથી કરીને બધા તેનો અવાજ સાંભળી શકે. વોઇસ, બધા તેનો અવાજ સાંભળી શકે. તો આ હતા આજના દસ વર્ડ. પહેલો વર્ડ આપણે જોયો ઘોસ્ટ, મતલબ કે ભૂત. ઇન્ડિવિજ્યુઅલ, જે કોઈ એક વ્યક્તિ આપણે એવું કહેવું હોય ત્યારે આપણે ઇન્ડિવિજ્યુઅલ શબ્દ વાપરીએ છીએ. પાલતુ પ્રાણી માટે ઇંગ્લિશમાં પેટનો ઉપયોગ થાય છે. રીચ, મતલબ કે કોઈ જગ્યાએ પહોંચવા માટે આપણે એમ કહીએ છીએ કે I reach at the bus station. હું બસ સ્ટેશને પહોંચ્યો.
રિટર્ન મતલબ કે પાછું ફરવું. રિટર્ન મતલબ કે પાછું ફરવું. આપણે એમ કહીએ છીએ કે ઘણી વખત કોઈ પણ એક મેન્યુમાં જઈને જ્યારે બેક બટન બતાવીએ ત્યારે આપણે પાછા રિટર્ન હોમ મેન્યુમાં પાછા આવી જઈએ છીએ, રાઈટ? ત્યારે પણ જો આપણે રિટર્ન શબ્દ વાપરીએ છીએ. સર્વાઈવ, સર્વાઈવનો અર્થ થાય છે જીવવું, રાઈટ? ફોર એક્ઝામ્પલ, આપણે એમ કહીએ છીએ કે આપણે એ એ લોકો છીએ કે જેણે કોરોના કાળને સર્વાઈવ કર્યું છે, રાઈટ? આપણે કોરોનામાંથી પણ વ્યવસ્થિત સાજા બચીને નીકળ્યા છીએ. Next word is upset. અપસેટનો અર્થ થાય છે ઉદાસ, રાઈટ? ઉદાસ. વોઇસ, વોઇસ મતલબ અવાજ. આજે અત્યારે તમે સાંભળી રહ્યા છો તે મારો વોઇસ છે, મારો અવાજ સાંભળી રહ્યા છો. વેધર મતલબ કે હવામાન. હવામાન માટે આપણે વેધર શબ્દ વાપરીએ છીએ. વાઇઝ મતલબ કે બુદ્ધિશાળી, સમજદાર. Words are just the beginning. Keep learning. We have something more exciting for you. Thank you.